મહત્વના સમાચાર મળી રહ્યા છે. જુનાગઢમાં માળિયાહાટીના ભુંડરી ગામ વચ્ચે અકસ્માત સર્જાયો છે. બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ભુંડરી નજીક સોમનાથ જેતપુર હાઈવે ઉપર એક કાર સોમનાથ તરફ જઈ રહી હતી અને ત્યારે આ કાર ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર ટપીને કાર રોંગ સાઈડમાં જતા સામે આવતી કાર સાથે જોરદાર ટક્કર થતા 7 વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. હાલ મૃતકોને 108 દ્વારા માળિયાહાટીના સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયા છે. અને ત્યારે ખાસ વાત કરીએ, ઘટના સ્થળે માળિયાહાટીના પોલીસ પહોંચ્યા છે, વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે તેના ઉપર જો નજર કરવામાં આવે તો ભુંડરીનો અકસ્માત છે તે સામે આવી રહ્યો છે. junagad માળિયાહાટીના ભુંડરી ગામ નજીક બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 7 વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ભુંડરી નજીક સોમનાથ જેતપુર હાઈવે પર એક જ કાર સોમનાથ તરફ જઈ રહી હતી ને ત્યારે આ કાર ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર ટપીને કાર રોંગ સાઈડ જતી હતી. સામેથી આવતી કાર સાથે જોરદાર ટક્કર થતી હતી. 7 જેટલા વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. હાલ મૃતકોને 108 દ્વારા માળિયાહાટીના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે અને જ્યારે ઘટના સ્થળે માળિયાહાટીના પોલીસ પણ પહોંચી ગયા છે, વધુ તપાસ હાથ ધરી છે.
માળિયાના ભંડુરી ગામની બાજુમાં બે વાહનો, એક મારુતિ સેલેરિયો અને Hyundai accent car વચ્ચે અકસ્માત થયેલ છે.
નહીં નહીં, ચાલુ થઈ ગયું, થઈ ગયું.
આ અકસ્માતમાં કુલ 7 લોકોના ડેથ થયેલ છે.
અરે મેં ઘટના સ્થળ ઉપર પહોંચ્યો જ છું. હા, રેડી રેડી.
હાલ સાથે સાત મૃતદેહો લોકલ માળિયા સીએચસી ખાતે મોકલી આપવામાં આવેલ છે.
કેમાં?
ત્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી શરૂ છે. તેમજ હાલ એફએસએલની ટીમ બોલાવી લેવામાં આવેલ છે. અકસ્માતના કારણો અને જે અકસ્માત કયા કારણોસર થવા પામેલ છે તેની વિગતો આપને બાદમાં જણાવવામાં આવશે.
જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન junagad. આજ રોજ સવારે 7:30થી 7:45 વાગ્યાના સમય દરમિયાન ભંડુરી ગામે એક ગમખ્વાર અકસ્માત થયો છે. બે કારની વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં 7 લોકોના મૃત્યુ થયા છે. હું જ્યારે આની 100 મીટર દૂર જ આગળ એક હોટલે બેઠો હતો ત્યારે અવાજ આવતા હું સ્થળ ઉપર પહોંચ્યો. અમે અને ગામ લોકોએ તમામ સાથે મળી અને બધાએ મહેનત કરી અને આ લાશો જે બહાર કાઢી એ સાથે 7 લોકો જે ડેથ થયેલા છે, જે 5 જેની ઓળખ થતા જે 5 લોકો કેશોદના આજુબાજુના રહેવાસી છે અને વિદ્યાર્થી છે, જે લોકો ગળુ મુકામે કોલેજની અંદર પરીક્ષા ભરવા જતા હતા અને બે જણા જાનુડા ગામના છે, તેમની પણ ઓળખ થઈ ગઈ છે. તેમના બધા પરિવારજનો અહીં પહોંચી ગયા હતા અને હાલ સાથે સાથને પીએમ માટે માળિયા મોકલાવેલ છે.